મિત્રો નમસ્કાર. મિત્રો, આપણે આવે છીએ આજે વાવ થરાદ. ગામ કયું છે તમને ઓનરના મોઢેથી સાંભળવા મળશે. હવે તમે જોઈ શકો છો, ઉંમર માત્ર 18 વર્ષ, 18 વર્ષ ચાલુ છે. અંકિતભાઈ ઠાકોર, ઠાકોર છે, અંકિત નામ છે, 12મું ભણે છે. બાપ બેટો થઈને પશુપાલન શરૂઆત કરી ચૂક્યા છે. 2 વર્ષ થયા છે. ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છે. શરૂઆતમાં એમણે ચારેક ભેંસો લાવેલી અને ચાર ભેંસોમાંથી જ એમણે ઓવરઓલ જોઈએ તો 30એક પશુ એમણે એડ કર્યા છે. 30એક પશુ એમણે ઘરે સંવર્ધન થકી બનાવે છે. કોઈ પણ પશુ હવે બહારેથી કોઈ ખરીદતા નથી, સમજી લો કોઈ પણ વેચતા પણ નથી. ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છે. અત્યારે પણ એ સમજી લો કે ખૂબ સારું એમનું ટર્નઓવર છે. અત્યારે સમજી લો કે મહિને 50-60 હજારનું એ દૂધ ભરાવે છે. પ્લસ એમની પાસે જે ભેંસો છે એ પણ બહુ સારી એવી દુધારું પશુઓ છે. સમજી લો કે 9, 10, 11 લીટર દૂધ આપવાવાળી સારી એવી ભેંસો છે. હવે જે પશુપાલન ક્ષેત્રમાં સમજી લો કે જે નવયુવા પશુપાલન ક્ષેત્રમાં તમે નવા આવવા માંગતા હો ને, તો તમારા માટે આ ખાસ વિડીયો છે. એમણે પશુપાલનની શરૂઆત કરી છે, કેટલા કેટલા દૂધવાળી ભેંસો લાવી છે અને કેવી કેવી ભેંસો છે, એ ભેંસો વધારી રહ્યા છે, કેવી રીતે વધારી રહ્યા છે. તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહો, ખૂબ મજા આવશે. વિડીયોમાં લાઈક કરજો, સારી એવી કોમેન્ટ કરજો. ચલો અહીંયાથી આપણે વિડીયો શરૂઆત કરીએ. શું કહો ભાઈ, મજામાં?
મજામાં મજામાં.
શું નામ તમારું?
ઠાકોર અંકેશભાઈ આસારામભાઈ, ગામ લાલપુરા, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા.
જિલ્લો બનાસકાંઠા.
વાવ થરાદ હાલ લાગે.
વાવ થરાદ લાગે.
હા.
ઉંમર કેટલી થઈ છે?
ઉંમર 18 વર્ષ.
18 વર્ષ.
હા, 18 વર્ષ.
હવે જો મિત્રો, ચૂંટણી કાર્ડ આવી ગયું?
નહીં આવ્યું હતી, 18મું રનિંગ છે.
હવે મિત્રો સમજી લો કે 18 વર્ષ હજી ઉંમર પણ થઈ નથી અને પશુપાલનમાં ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છે. સમજી લો કે ઠાકોર સમાજ જે છે, હવે અત્યારે ઠાકોર સમાજ પણ એ ખૂબ સારી એવી મહેનત, ખૂબ સારું પશુપાલન કરે છે. હવે ઉંમર નાની છે પણ એ અત્યારે આધુનિક યુગમાં સોશિયલ મીડિયાના જમાનાથી એ સારા સારા એવા અમુક અમારા જેવાના વિડીયા જોવે અને એ પ્રોત્સાહન સ્વરૂપે સારું એવું પશુનું નસલ સુધાર કરે છે. અત્યારે આપણી જોડે નાના મોટા થઈને કેટલા પશુ છે?
25 જેવા છે કોને, 20 25 જેવા, હા.
25 જેવા. અહીંયા કેટલા છે?
હા, અહીંયા 19-20 જેવા ઊભા છે ને 5 બારે છે.
5 બારે.
ઓલીકોરા.
અને પ્લસ કંઈક તમે બન્નીમાં કંઈક મૂક્યા છે?
હા, 5 પાડી બનીમાં મૂકી છે.
એ કયા ગામમાં મૂકી છે?
પેલો હોડકા બાજુ.
વોડકા બાજુ.
હા.
અત્યારે કેટલી ભેંસો દૂધ ઉપર છે?
હાલ કોને 4 ભેંસ દૂધ ઉપર છે અને બીજી 5 છે ગાભણ થઈ.
5 જેવી ગાભણ છે.
હા, અને એક ગાય દૂધ ઉપર છે.
એક ગાય દૂધ ઉપર છે.
હા.
દેશી ગાય છે?
હા, દેશી ગાય છે.
અચ્છા, સેવા જ કરો છો અને ઘર પૂરતું દૂધ રાખતા હશો?
સેવા કરવા માટે. હા. હા, ઘર પૂરતું દૂધ રાખવા માટે.
પશુપાલન કેટલા સમયથી કરો છો?
પશુપાલન કોને 2 વર્ષથી.
2 વર્ષથી કરો છો?
હા, 2 વર્ષ.
2 વર્ષના અંદર જ આ તમે બધી ભેંસો ઊભી કરી છે એમ ને?
હા, 2 વર્ષથી 3 વર્ષના સમયગાળામાં.
તમારા ફાધર એ પણ એક્ટિવ છે ને આમાં?
હા, એ પણ એક્ટિવ છે.
તમે કેટલા એક્ટિવ છો આમાં?
અમે પણ એક્ટિવ છીએ અને એ પણ એક્ટિવ છે.
ભણવાનું ચાલુ?
ભણવાનું 12મું ધોરણ ચાલુ છે હાલ કોને, 10 વાગે જવાનું અને પાછું 5 વાગે આવીને પણ આમાં ધ્યાન આપવાની, થોડી ભણવામાં પણ ધ્યાન આપવાની.
બંને સાઈડ?
હા, બંને સાઈડ ધ્યાન આપવાની.
જો મિત્રો, 18 વર્ષનો યુવા સાથી અને પશુપાલન કરે છે. સમજી લો કે ભણવાની સાથે સાથે એ પશુપાલન પણ કરે છે. ઘણા બધા એવા એક્ટિવ છે. આપણી ભેંસો હાલમાં જે દૂધ ઉપર કીધી, કેટલી કીધી તમે?
4 ભેંસો દૂધ ઉપર છે.
કેટલું દૂધ થાય છે હાલમાં?
હાલમાં 30 લીટર જેવું દૂધ છે કોને.
ટાઈમનું?
હા, ટાઈમનું.
આખા દિવસનું 60 એક.
આખા દિવસનું, હા, 60 લીટર છે.
અને વધુમાં વધુ કેટલું દૂધ આપે આપણી ભેંસ?
આપણી ભેંસ, એક ભેંસ 10થી 11 લીટર દૂધ આપે.
10થી 11 લીટર.
હા, 11 લીટર.
એટલે ટાઈમનું કહો છો કે આખા દિવસનું?
એક ટાઈમનું.
એક ટાઈમનું?
હા, એક ટાઈમનું.
ખરેખર?
ખરેખર.
એ પણ બતાવજો. હવે મિત્રો સમજી લો કે એમની પાસે ભેંસો તમને જે જોવા મળે છે 1, 2, 3, 4, 5, 6, 6 એક જેવી મોટી ભેંસો છે. આ બીજી મોસ્ટ ઓફ તમારા પાસે પાડીઓ બોળી છે.
હા, પાડિયું બોળે છે.
એટલે પાડીઓ તમે ખરીદીને લાવી હતી?
ના, ઘરને બધો ઉછેર ચાલુ જ છે કોને 2 વર્ષથી.
તમે જે શરૂઆત કરી 2 વર્ષ પહેલાં, કેટલી ભેંસો લાવી હતી એ ટાઈમે?
હા, એ ટાઈમે 4 ભેંસો જેવી હતી ખાલી.
4 ભેંસોમાંથી હવે તમે બીજી કોઈ ખરીદી નથી?
ના, નથી ખરીદી તને, મોસ્ટ ઓફલી એ જ ભેંસો છે.
એટલે સમજી લો કે હવે જે બધી પાડીઓ છે એનો તમે ઉછેર કરો છો, ખરીદતા નથી પણ પાડીઓ સંવર્ધન કરીને તમે મોટી જ કરો છો.
હા, એ પાડીઓ જ છે બધી. હા, મોટી જ કરીએ છીએ.
હવે જો મિત્રો સમજી લો કે શરૂઆત એમની 4 પાડીઓથી હતી અને અહીંયા તમે જોઈ શકો છો અહીંયા પણ પાડીઓ ઊભી છે કંઈક 4 બીજા વાડામાં કીધી ને તમે?
હા, બીજા વાડામાં.
પોચેક પાડીઓ તમે બનીમાં ચરવા માટે મૂકી.
હા, બનીમાં ચરવા માટે મૂકી.
એ બનીમાં જે ચરવા માટે મૂકી કેવી રીતે મૂકી? તમે કંઈ આપો છો એમણે કંઈ ચાર્જ બાજ કે ભાઈબંધ ખાતર?
હા, એ 2 ભાગે આપી છે અને બીજી એમની એમ આપી છે કોને, ઘરેણ જેવું છે એ ભાઈ બંને.
હા, સમજી ગયા. એટલે ત્રણે એ ફ્રીમાં ચરવશે અને 2 પાડીઓ તમે અડધી આપી, મોટી થાય એટલે જે વેચે અડધા પછી તમને આપે છે 2 પાડીઓ.
હા, ફ્રીમાં ચરવા. હા, અડધો અડધો. હા હા, અડધો અડધો.
અત્યારે જે તમે કીધું કે 60 એક લીટર જેવું દૂધ થાય છે, સૌથી વધારે એક ભેંસ 11 એક લીટર જેવું દૂધ આપે છે.
હા હા,
હાલમાં મોજૂદ છે 11 એક લીટર દૂધ.
હાલ 9 લીટર છે, તાજી વિયણલ છે કોને અમુક અમુક એટલે.
કેટલો દિવસ થયા વિયણના?
વિયણાને 15 દિવસ જેવું થઈ ગયું.
15 દિવસ.
હા હા, 15-20 દિવસ.
15 દિવસ થઈ ગયા અને અત્યારે 9 એક લીટર દૂધ હાજર છે.
હા
તો તો બહુ દૂધ થશે એ, કારણ કે 15 દિવસ સમજી લો કે 20 દિવસ પછી તો એ 10-11 લીટર તો દૂધ આપવાની છે.
હા, 10-11 લીટર દૂધ આપશે.
હવે જે તમે જે 5 ભેંસો લાવી, શું શું ભાવની લાવી, ક્યાં ક્યાંથી લાવી તમે?
હા, આ એક લાવી હતી કોને ડાબી બાજુથી.
અચ્છા
એ ભાવ મારા ફાધરને ખબર છે.
અચ્છા
એ સસ્તામાં આવી હતી, ભાવની ખબર નહીં પણ માપના ભાવમાં જ આવી હતી એ સમયે એમ.
અચ્છા, સરસ.
અત્યારે એ ભેંસો વેચવાની પણ નહીં.
હવે તમે બધું ઉછેર જ કરો છો?
હા, ઉછેર જ કરવાનો.
હા, અત્યારે કેટલા હજારનું દૂધ થાય છે
અત્યારે કોને 30,000 જેવું થઈ જાય.
મહિને કે 15 દિવસે?
હા, 15 દિવસે.
સમજી લો કે મહિને 60,000નું.
હા, 60,000 જેવું.
અચ્છા, 2024 અને 2025ની અંદર તમે શું દૂધ ભરાવ્યું હતું બનાસ ડેરીમાં?
10 લાખ જેવું ભરાયું હતું કોને.
2024 2025માં શું તમને ડેરીએ શું ફાળવ્યા હતા ભાવ વધારો?
હા, 10 લાખ જેવું. 19-20% જેવું ફાળ્યું હતું.
બસ.
બસ.
કઈ ડેરી લાગે છે?
લાલપુરા.
લાલપુરા.
હા
બનાસ ડેરીનો પોઈન્ટ ખરો, પણ એ ભાવ ફરક એટલે કે ભાવ વધારો કોઈ ઓછો આપ્યો.
હા હા, ઓછો આપે ભાવ અત્યારે રડકા.
અત્યારે ક્યાં ભરાવો છો? અત્યારે રડકા બદલી દીધું.
હા હા, બદલી દીધું.
રડકામાં કેટલા શું ભાવ ફરક આપે છે?
27, 28%, 29%, 29%ની ગણતરી છે.
એમ.
હા
હવે જુઓ મિત્રો, પશુપાલન ક્ષેત્રમાં તમારે સમજી લો કે સક્ષમ થવું હોય તો આ ભાઈને તમે યુવા સાથી છે, જે મિત્ર છે, સમજી લો કે એ પણ એટલા એક્ટિવ છે અને તમે એમના ફાધર પણ એક્ટિવ છે. તમારા ફાધર કે બહાર ગયેલા હાલમાં?
હા, બહાર ગયેલા છે હાલ.
હવે એ ખુદ એક્ટિવ છે, સમજી લો કે એમની પશુપાલનની શરૂઆત માત્ર ચારેક પશુથી કરેલી. હવે અહીંયા તમે જોઈ શકો છો 1, 2, 3, 4, 5 અને 6 ટોટલ મોટી જે ભેંસો તમને દેખાય છે, 6 એક જ ભેંસો છે. હવે અહીંયા તમે જે પાડિયું જોઈ શકો છો, પાડિયું પણ બહુ સારી એવી છે, બધી સારી વજનવાળી છે. મોસ્ટ ઓફ એમનું જે મેન કામ છે એ સંવર્ધન કરવાનું. કોઈ પણ હવે ભેંસ એ ખરીદવા માંગતા નથી કે વેચવા પણ માંગતા નથી.
ના, ખરીદવા નહીં, વેચવા પણ નહીં.
સમજી લો કે જે પાડીઓનું વ્યવસ્થિત એ સંવર્ધન કરીને તમારે મોટી કરવી, એવી જ રીતે તમારે એમ આગળ વધવું.
હા હા, મોટી કરવી. હા, એવી રીતે જ આગળ વધવાનું.
જમીન તમારા પાસે કીધી 5 વીઘા.
5 વીઘા.
તમારી દેશી ભાષામાં અહીંયા તમે એક બહુટો આવો કોને?
એક બહુટા જેવી થાય.
હા, જે આ જે તમે કીધું ને 11 લીટર દૂધ આપશે.
હા હા.
કયું વેતર છે આનું?
આનું ત્રીજું વેતર છે.
થોડું ખોલીને બતાવશો?
હા, ખોલીને બતાવું ને.
જાઓ તો જો ભાઈ, હવે આ 11 લીટર જેવું દૂધ આપે છે. ભેંસ બહુ મજબૂત છે, બહુ વજનવાળી છે. સમજી લો આ લાયન કેટલો સમય થયો ભાઈ?
અને 12 મહિના 2 વર્ષ જેવું થઈ ગયું.
2 વર્ષ જેવો એનો થઈ ગયો છે સમય. હવે તમે જોઈ શકો છો, હજી પણ મને એમ છે કે જે દૂધ આપે છે એ મુજબ સમજી લો કે હજુ પણ એને વ્યવસ્થિત થોડીક સેવા કરવામાં આવે, એને મોટું થોડુંક સંતુલિત આહારનું જે દોડિયું કરે આપણે, એ દોડિયું થોડું હજી વધારે મૂકો, મોટું મૂકો તો હજી પણ એ વધારે દૂધ આપી શકે. તો અત્યારે 15 દિવસ થયા છે વિયાણના
હા, 15 દિવસ જેવા થયા છે.
અને અત્યારે 9 લીટર દૂધ હાલમાં હાજર છે.
હા, 9 એક લીટર હાજર છે.
દોવાઈ થઈ ગઈ બાકી છે?
દોવાઈ કોને બાકી છે.
દોવાઈ હજી બાકી છે?
હા હા, દોવાની બાકી છે.
દોવાની બાકી છે હજી? ઓકે, જોઈ લો મિત્રો, ભેંસ બહુ સારી એવી છે.
કોણ?
આ કયા વિસ્તારમાં આવેલી?
આ થરાદ બાજુથી લાવેલી.
કેટલામાં પડી હતી કઈ આઈડિયા?
ના, એ મારા પપ્પાને ખબર.
હવે જો મિત્રો, આ સમજી લો કે જે થરાદ એટલે કે નેડ પટો કહેવાય, નેડ ભેંસો બહુ મજબૂત આવે. સમજી લો કે થોડોક એમના જે રૂપ છે એ મુજબ એ થોડાક રૂપ ઓછા હોય, એના મોઢા પણ બહુ સારા હોય અને થોડાક પૂંછ મોટા હોય, પણ એનું જે કદકાઠી કહેવાય, એની જે મજબૂતાઈ છે, દૂધ પણ બહુ સારું આપે, એની ફેટ પણ બહુ સારું આપે.
હા, ફેટ પણ સારો આવે ને સાકરી પણ ઓછી છે એટલે.
થોડીક ટ્રીટમેન્ટ ઓછી છે.
હા, ટ્રીટમેન્ટ આની ઓછી રહી છે.
અહીંયા પાણીની સમસ્યા રહી હતી તમારે?
પાણીની હા સમસ્યા રહી થોડી, મોડું પાણી નહોતું ચાલતું આને કોને.
એમ નથી કહેતો હું, જે ઓલે પાણીનું જે પૂર આવ્યું હતું ને એ ટાઈમે અહીંયા પાણીની સમસ્યા રહી હતી તમારે?
હા હા, પાણીની સમસ્યા રહેતી કોને, ખેતરોમાં ઘાસચારો બળી ગયો હતો અને એવું બધું હતું એટલે થોડી સમસ્યા રહેતી એમ.
હાલમાં લીલો ચારો ખરો?
હા, લીલો ચારો મકાઈ હાલ છે. હવે કાપવાનો ટાઈમ થઈ ગયો છે કોણ, 10 દિવસ જશે એટલે ચાલુ થઈ જશે કાપણી.
એમ લાવો, કોઈ બી એક બીજી ભેંસ લાવો.
બીજી લાવું.
આ કેટલું દૂધ આપે છે?
આરી હાલ 7-8 લીટર હાજર છે.
7-8 લીટર
હા, 7-8 લીટર હાજર છે.
અત્યારે પણ આપે છે?
હા, અત્યારે પણ આપે છે.
વિયાણનો સમય?
હવે એક મહિનો જેવું થઈ ગયું છે કોને.
એક મહિનો થઈ ગયો, અત્યારે પણ 7-8 લીટર ટાઈમનું દૂધ, એટલે 15 લીટર ઉપર દૂધ આપે છે.
હા, ટાઈમનું. હા, ટાઈમનું. હા, 15 લીટર ઉપર.
ઓકે, જો મિત્રો, ફેટ કેટલા આવે છે તમારા હાલમાં એવરેજ ફેટ?
હાલમાં 7 8 7 8 એવા આવે છે.
ટોટલ 7-8 ફેટ.
હા.
શું શું આપો છો પશુને ખાવામાં, દોણમાં?
પાપડી અને સાગર.
એક પાપડી, સાગરદાણ,
હા, અને ચારો, ઘાસ ચારો લીલો.
કાચારો, આજ બે આપો છો.
હા હા, બે.
એટલે દોણમાં તો સમજી લો પાપડીને સાગરદાણ બે જ આપો છો.
હા, પાપડી ને સાગરદાન બે.
કાચારામાં શું શું આપો છો તમે?
હાલ લીલી મકાઈ અને આ પૂળા.
પૂળા, જાનના પૂળા, જાર બાજરીના પૂળા,
હા, જારના પૂળા. હા, બાજરીના હોય તો બાજરીના, જારના હોય તો જારના.
બે ટાઈમ બે વસ્તુ.
બે જ ટાઈમ.
અને કયા કયા સમય આપો છો તમે?
કોને વહેલો આપી દઈએ એકદમ. અને
કેટલા ટાઈમે, કેટલા વાગે?
8 વાગે.
સવારમાં 8 વાગે દૂધ નીકાળ્યા પછી, પછી
હા, સવારમાં 8 વાગે આપી. હા, પછી પાણી પાવી દેવાનું 12 વાગે એટલે.
પછી
પછી 4 વાગે પાછું આપવાનું.
પાછું 4 વાગે.
હા.
સરસ, સુપર. જો મિત્રો સમજી લો કે હવે ખાસ વાત એ કે તમને હું મોટા મોટા એવા ફાર્મ બતાવું જેમાં હજારો, 500, 100, 150 ભેંસો ઊભી હોય, પણ સમજી લો કે આ શરૂઆત છે. હરેક નાનો અથવા મોટો કોઈ બી પશુપાલક હોય, કોઈ બી આ તબેલામાં શરૂઆત કરે તો ત્યારે શરૂઆત એમની આ જ પ્રકારની હોય છે. 4થી 5 ભેંસો એ શરૂઆત કરે અને એના થકી કંઈક નવું શીખે અને એના થકી જ એ આગળ વધી શકે છે. હવે સમજી લો કે શરૂઆતમાં તમારે થોડાક રૂપ 20-21 હોય તો ચાલશે, એની શિંગડીઓ થોડા ઘણી આગા પાછી હોય તો ચાલશે, એના પૂંછડા થોડા ઘણા એવા આગળ પાછળ હોય તો ચાલશે, બાવલા થોડા ઘણી એમ કે એટલી બધી ચોખ્ખી ન હોય તો ચાલશે. બાકી વાસ્તવમાં શરૂઆતમાં જે શરૂઆત કરે એને વ્યવસ્થિત દૂધ જોવે. શું કેવું ભાઈ?
હા, દૂધ જુએ, દૂધ જુએ. હા, સૌની પહેલી, સૌથી પ્રથમ ભેંસ સારી જ લાવેલી.
અત્યારે સૌની પહેલી તમે યાદ લાવેલી.
હા, સૌની પહેલી.
સરસ સરસ, સુપર.
પાડી ને પાડી એવી છે કોણ.
ટોટલ બધી પાડીઓ આપી? કેટલી આપી પાડીઓ?
હા, પાડીઓ 8 પાડીઓ આપી.
8 પાડીઓ.
હા, ધણીને અહીંયા એક પાડો આપ્યો હતો.
તમારી 8 પાડી.
હા, અમારી 8 પાડીઓ આપી.
લો ભાઈ, હવે એમની શરૂઆત સારી છે અને ઉપરવાળાનો સાથ છે એટલે મોસ્ટ ઓફ બધી પાડીઓ આપે છે અને પાડીઓ થકી છે આગળ વધી રહ્યા છે. જો ભેંસ બહુ સારી એવી છે અને સેવા વ્યવસ્થિત થાય તો આના કરતાં પણ દૂધ વધી શકે. બાવળો બધી રીતે બહુ મજબૂત બાવળું છે, જોઈ લો, સુપર. લો હવે આ બન્ની
હા, પ્યોર બની સંધેણ.
ક્યાંથી આવેલી આ રહી?
આ હોડકામાંથી આવેલી જૂની નસલ.
હોડકામાંથી લાવી દે એમ?
હા, હોડકામાંથી.
ઓકે, કેટલું દૂધ આપે આને?
અણીએ 8 લીટર 9 લીટર તેવું આપ્યું કોને. તારે થોડી કમ હતી, સાકરી ઓછી હતી બનીમાં, સરવા ઓછું હતું એટલે પોર.
હા હા હા, અચ્છા,
હા, ઓણ 10 લીટર આપશે એવો અંદાજ છે.
લાયને સમય કેટલો થયો?
લાયાને સમય કોને 12 મહિના જેવું થઈ ગયું છે.
એકવાર વીઆઈ ગઈ?
હા, એક વાર વિયાણા લાવી જ હતી ત્યાંથી. હા, 7થી 8 લીટર આપ્યું હતું.
અચ્છા, એ ટાઈમે કેટલું દૂધ આપ્યું હતું? 7થી 8 લીટર આપ્યું હતું એમણે.
હા
ઓકે, જુઓ મિત્રો, એ ટાઈમે 7થી 8 લીટર દૂધ આપેલું. આ વર્ષે થોડીક વ્યવસ્થિત તાજી થઈ જાય ને?
હા, આ વખતે કોને વાહવા ટાઈમ થઈ ગયો લાયાને તો ઘણી તાજી થઈ છે.
અચ્છા, લાવો આ બાજુ આવો, પાછી આ બાજુ. જો મિત્રો, આ બંને જાત એવી છે કે એને ચરવાનું વધારે પસંદ હોય. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. બાકી જોઈ શકો છો, ભેંસ સ્ટ્રક્ચર વાઇઝ બહુ સારી.
અપાવલી
કેટલો વિયાણો કેટલો સમય બાકી છે?
કોને હજી 3 મહિના જેવું લાગશે.
ત્રણેક મહિના જેવો હજી એનો સમય બાકી છે. ભેંસ બહુ સારી એવી છે. એનું તમે પેટ જુઓ, પેટ ક્યાં પડ્યું છે. થોડુંક વેતર એનું કદાચ મોટું હશે, પણ સમજી લો કે આવી ભેંસ થોડીક ઉંમરમાં હોય ને થોડીક સસ્તી પડતી હોય, આ ટાઈપની તમે ભેંસોમાં સારો એવો વ્યવસ્થિત બુલ ઉમેરો તો આવનાર જે બચ્ચા છે એ તમે મોટા કરો ને એના સંવર્ધન થકી પણ તમે બહુ સારું એવું દૂધ, પૈસા, નામ બધું કમાવી શકો છો. હવે ત્રણેક મહિના પછી વિયા છે એટલે તમને શું આઈડિયા છે, કેટલું દૂધ આપશે?
અરે 10 લીટર જેવું ઓણ આપશે એમ ટકે.
એમ?
હા,
સરસ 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 સરસ. બોધી દો, બોધી દો. હવે જો મિત્રો, એક બહુ મજબૂત તમને ભેંસ બતાવું છું. થોડીક ફેરો એને, એટલે લોકોને બાવલું ના ના, આમ થોડુંક એમને પાછળ ફેરવો એટલે.
ફેરું ના ના ખોલું.
ખોલો, હાલો, ખોલો, હાલો, જાવા દો, આમ આ બાજુ જવા દો. જો મિત્રો, ભેંસ બહુ મજબૂત છે, બાવળે બધી રીતે મજબૂતાઈ તમે જોઈ શકો છો. આ ક્યાંથી લાવી દો ભાઈ?
હા, ઘરનો ઉછેર છે. આનો બાપ હારો હતો.
એમ?
હા, આનો બાપ બનીનો હતો.
જો મિત્રો, હવે એક સારો બુલ હોય ને, જો બાવળે બધી રીતે મજબૂત છે. સમજી લો કે તમારા પાસે લોકલ ભેંસ હોય, તમારી પાસે સ્થાનીય લોકલ ભેંસ હોય, એની અંદર વ્યવસ્થિત એક સારો બુલ આવી જાય તો એક વેતરમાં પણ એનો જે રિઝલ્ટ દેખાવાનું છે દેખાઈ આવે છે. ભેંસ પણ બહુ મજબૂત છે, ભેંસ પણ બહુ મજબૂત છે, એનું બાવલું પણ બહુ સારું એવું મજબૂત છે અને બાવલે જે ચોખાઈ છે એ પણ બહુ સારી એવી છે અને રૂપ પણ ઓવરઓલ તમે જોવો છો તો પ્રોપર એના જે કેરેક્ટર કહેવાય એ બનીને આવી ચૂક્યા છે.
હા, બનીના કેરેક્ટર.
કેટલા ઉંમરની છે? કેટલા વેતર વિયાણી?
અરે ઓણ બીજી હાથ પાડી છે.
બીજું વેતર હવે વિયા છે?
હા, બીજી વેતર હવે વિયાણી જ છે.
અચ્છા, પહેલા વેતર તમારા પાસે વિયાણી હતી?
હા, પહેલા વેતર મારા પાસે વિયાણી હતી.
કેટલું આપ્યું હતું પહેલા વેતરમાં?
પહેલો વેતર 2 આંચળ પાડીને ધવરાયા હતા પાડાને, અને 4-5 લીટર દોયું હતું ખાલી 2 આંચળ.
બે વાજર.
હા, 2 આંચળ પાડાને ધવરાયા હતા.
અત્યારે કેટલું આપે છે?
અત્યારે 5 લીટર છે, ખાલી નહીં કરી હતી. 2 દિવસ થયા છે વિયાણા.
અચ્છા, 2 દિવસ જ થયા છે એમ ને?
હા, 2 દિવસ જ થયા છે.
જો મિત્રો, 2 દિવસ થયા છે એટલે અંદાજે આપણે આ મુજબ કહીએ તો 6, 7, 8 લીટર દૂધ આપી શકે, વધુ પણ આપી શકે છે.
હા, 8 લીટર આપી શકશે યાર.
હા, વધુ પણ આપી શકે. હવે કેવી સેવા અને કેવી નસલ એના ઉપર આધાર જાય. જોઈ લો, હવે પશુપાલન ક્ષેત્રમાં યુવા સાથે ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે. બાપ બેટો થઈને આ મથે છે. થોડા ઘણા એમની મમ્મી અથવા એમની બહેનો પણ થોડા ઘણી હેલ્પ કરતા હશે.
હા હા, બધી પાડ્યું.
આ બધી પાડિયું છે. આ પાડીમાં તમે કયા બધા બુલ વાપરો છો?
બીજન કરાવો છો કોઈ આંકડો?
બીજદાન કરાવીએ છીએ અને બુલ પણ સારો હોય તો વાપરીએ.
હા હા
બનીનો બુલ સારો હોય તો વાપરીએ.
હવે આમાં સમજી લો કે જે એક આયરી,
હા.
હવે આ ભેંસની સમજી લો કે આપણે જે પહેલી ભેંસ બતાવી 9 લીટર વાળી, જે તમે કહેશો કે 11 લીટર દૂધ આપશે, એની આયરી પાડી છે.
હા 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 હા, એની પાડી છે હરીશ.
આ તમે બીજોણ કરાવ્યું.
હા હા
હવે આમાં મિત્રો એમણે કારણવશ એક શિંગડું એ રાતે એને કાઢી દીધું છે. બાકી જુઓ વ્યવસ્થિત એમણે બંનેનું બીજદાન કરાવ્યું એટલે એની જે રૂપ છે, એની જે શિંગડી છે, બધી રીતે આવી ચૂકી છે. અને આ જે તમે જે આ કર્યું ને બીજદાન, બીજદાન કરાવો અથવા કોઈ સારો એવો પાડો હોય એનાથી ફેળવો, પણ રૂપમાં સારો હોવો જોઈએ.
હા હા હા, પાડે ફેળવીએ. હા, રૂપમાં બનીનો હોય તો જ ફેળવવાની, નકા સારું બિદન બનીનું જ કરાવવાનું.
હા, સમજી લો કે જે આપણે અમુક જે શિંગડા આગળ પાછળ આવી ગયા છે ને, એ નુકસાન કરે, સમજ્યા?
હા હા, નુકસાન એ અમુક બિદન ખરાબ આવી જાય છે.
હા, એટલે એ નુકસાન કરે.
હા
અને બીજદાન વ્યવસ્થિત સમજી લો કે એ કર્મચારી જે વ્યવસ્થિત હોય ને, જે બધી રીતે સમજતો હોય,
હા હા, સારો ડૉક્ટર હોય એની પાસે જ કરાવીએ છીએ. કોઈ.
હા, એટલે શું થાય એમાં તમારો પ્રભાવ રહે.
હા, પ્રભાવ રહી.
આગળ શું તમારું પ્લાનિંગ છે? પશુ વધારવા છે કે પશુ ખરીદીને લાવવા છે કે પશુ મોટા કરવા છે?
પશુ ઓણે એક પહેલો તો બનીમાંથી એક સારો બુલ લાવવો છે.
બુલ્લા બની ઈચ્છા છે એમ?
હા, બુલ બનીમાં લાવવાની ઈચ્છા છે.
અચ્છા
ઘરનો બુલ છે પણ એ બરોબર નથી, એટલે બનીમાં એ બુલ લાવવાની ઈચ્છા છે ખૂબ.
અચ્છા
અને બાકી ઘરની ભેંસો જ રાખવી છે એમ.
અચ્છા,
બુલ બનીનો હોય તો.
એટલે તમારે ભેંસો એડ કરવાની નથી, સંવર્ધન કરવું છે.
એડ એડ કરવાનો વિચાર ઓછી છે, બાકી બુલ સારો લાવવાની ઈચ્છા વધારે થઈ.
ઓકે, તો 12મું ભણો છો.
હા, 12મું ધોરણ.
જો મિત્રો ઉંમર નાની છે, ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે, શરૂઆત થઈ ચૂકી છે એમની પશુપાલન ક્ષેત્રની. અને સમજી લો કે અમારો મેન ઉદ્દેશ એ હોય છે કે જે કોઈ બી નાનો પશુપાલક હોય, જે નવે નવી શરૂઆત કરે અને એમનો આપણે વિડીયો લો તો એમને ઉત્સાહ રહે, અને એ વિડીયો લીધા પછી એમનામાં પણ થોડીક ઉત્સાહ વધે છે, એ પણ વ્યવસ્થિત એ પશુપાલન ક્ષેત્રમાં એક્ટિવ થાય છે અને આગળ જતાં એ મોટું નામ કરે છે. લો ભાઈ, તો ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો. આવનાર વર્ષોમાં તમે આના કરતાં પણ સવાયું કાર્ય કરો, ચડિયાતું કાર્ય કરો એ અમને આશા છે. હવે તમે ખેતીવાડી પણ કરો છો અને પશુપાલન પણ કરો છો. હાલમાં આગળ પશુપાલન છે કે ખેતી છે તમારે?
બંને, પશુપાલન અને ખેતી બંને.
અચ્છા, મેન ફોકસ છે એમાં મેન પશુપાલન.
પશુપાલન. હા, મેન પશુપાલન.
કોઈ બી સમજી લો કે નાના મોટું તમારે કોઈ બી કાર્ય કરવું હોય આર્થિક રીતે, કોઈ લગ્ન હોય છે, કોઈ મોમેરું હોય, સમજી લો કે આર્થિક રીતે તમે ખૂબ કાર્ય કરવું હોય તો મેન ઇન્કમ કઈ તમારી?
હા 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 હા, પશુપાલન.
મેન પશુપાલન.
હા, પશુપાલન.
લો સાહેબ, ખૂબ ખૂબ ધન્યવાદ. જય ગૌ માતા, જય ગોપાલ, વંદે ગૌ માતરમ.
Thank you.